નમસ્કાર, એગ્રી આયુ કંપની તરફથી આવ્યા છે અને આપણે આજે માંડવી તાલુકાના લુહારવડ ગામની અંદર જ્યાં પ્રગતિશીલ ખેડૂત એવા શંકરભાઈ જબરજસ્ત ગુવારની વાડી, એની અંદર જે આપણે એગ્રી આયુ કંપનીનું ભૂમિ આયુ પ્લસ ખાતર એમને એપ્લાય કરાવ્યું હતું અને એમણે જોરદાર એવું પરિણામ મેળવ્યું છે. એમણે 1 કેજી જેવી ગુવાર બનાવી છે અને પહેલી હાર્વેસ્ટિંગ જ કરી છે અત્યારે. અને કેટલા કેજીનો ઉતારો લીધો છે પહેલી વીણીની અંદર?
60 કિલો.
60 કેજીની હાર્વેસ્ટિંગ લીધી છે પહેલી જ વીણીની અંદર. અને આપણું જે ખાતર છે એ જ સિંગલ ખાતર આપ્યું છે, આમાં બીજું કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અને અત્યારે આપણે એમના મુખેથી જાણીશું કે એમને જે જબરજસ્ત રિઝલ્ટ છે તો એમને શું કહેવું છે આપણા ખેડૂત મિત્રોને, તો આપણે થોડું સાંભળીશું. તો શંકરભાઈ, આપણા ખેડૂતોને તમે જણાવો કે આપણું જે ખાતર તમે વાપર્યું છે એનાથી તમને સંતોષ છે ખરો ને?
હા, સંતોષ છે ને.
બરાબર.
આ ખાતરથી આપણને ફાયદો બી છે.
બરાબર.
ફળ બી એમ જાડું ને લાંબુ, હાર્વેસ્ટ સારું છે. હવે બીજી વારનું જે વીણાય ફળ, એટલે એનો મિનિમમ 80-90 કિલોનો અંદાજ ખરો.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે સાંભળી શકો છો અને તમે જોઈ પણ શકો છો, અત્યારે જે હાર્વેસ્ટિંગ થઈ ચૂક્યું છે, બાકી જે અત્યારે જે ફ્લાવરિંગ બેઠું છે અને જે ફળ આવ્યા છે. અને શંકરભાઈનું કહેવું છે કે અત્યારે બીજી વીણીની અંદર 80થી 90 કિલોની અંદર હાર્વેસ્ટિંગ થઈ શકે છે. અને સાથે જે પાળિયા પર જે કહેવાય જે મકાઈ છે એને પણ જોરદાર આપણું ખાતરનું પરિણામ દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, મકાઈ પણ જોરદાર લીલોતરીની અંદર છે. અને આ ખાતર જો તમે વાપરો છો ખેડૂત મિત્રો, તો તમને પણ જોરદાર એવું સારામાં સારું પરિણામ મેળવી શકો છો. અને આ ખાતર માટે તમે આપણા સાવનભાઈ છે અને શંકરભાઈનો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો શંકરભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવી દેજો.
મારો મોબાઈલ નંબર છે 7863827884.
બરાબર. સાવનભાઈ, તમારો નંબર બી જણાવી દેજો.
8160519594.
ઓકે, તો આ કોન્ટેક્ટ નંબર છે. તમે આ એરિયાની અંદર જો તમને ભૂમિ આયુ પ્લસ ખાતર જોઈતું હોય તો તમે એમનો સંપર્ક કરી શકો છો અને અમારો પણ સંપર્ક કરી શકો છો અને તમે આવું જોરદાર પરિણામ મેળવી શકો છો. Thank you.